હેલો, નમસ્કાર વહાલા બાલ દોસ્તો, akrathod_education ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 1 ગુજરાતી જે અધ્યયન સંપુટ છે એમાં એકમ 4 ઘર અને ગુફા એક્ટિવિટી 20થી શરૂ થાય છે, તો એ આપણે સરળ રીતે સમજીશું. અહીંયા એક્ટિવિટીમાં આપેલું છે, ઉદાહરણ પ્રમાણે અક્ષર લખો. આડી પા પે પી પી અને ઊભી પાડા તાણા એમ મોટેથી વાંચો. અહીંયા જે અ આ એ ઈ ઈ આપેલું છે એ આપણે મોટેથી વાંચવાનું છે અને અની બાજુમાં જે કાનો લાગે છે, અહીંયા માત્ર લાગે છે, અહીંયા હસ્વ ઈ છે અને અહીંયા છે એ દીર્ઘ ઈ છે. એ બધી અક્ષરની પાછળ લાગતા કયો શબ્દ બને છે એ આપણે અહીંયા વાંચવાનો છે. વિદ્યાર્થીઓને જુદી જુદી રીતે વાંચવા કહો. પેલું, નાક બંધ કરીને વાંચો, તો નાક બંધ કરીને વાંચવાનું છે. બીજું છે રડતા રડતા વાંચો. ત્રીજું, હસતા હસતા વાંચો. અને ચોથું છે અવાજ કાઢ્યા વગર હોઠ ફફડાવીને વાંચો. તો અહીંયા જે આપેલું છે એ રીતે આપણે બાળકોને વંચાવવાનું છે. પનું બને છે, કાનો લાગે છે એટલે પા બને છે. એ જ રીતે અહીંયા ડ છે તો ડની બાજુમાં કાનો લાગશે એટલે ડા બનશે. અહીંયા ડની ઉપર માત્રા થશે એટલે ડે બનશે. અહીંયા હસ્વ ઈ જોડાશે એટલે ડી બનશે અને અહીંયા દીર્ઘ ઈ જોડાશે એટલે ડી બનશે. પછી અહીંયા ત, તો તની બાજુમાં કાનો થશે એટલે તા, તને માત્રા તે, તને હસ્વ ઈ તી, તને દીર્ઘ ઈ જોડતા અહીંયા બનશે તી. અહીંયા અણ આપેલો છે તો અણની બાજુમાં કાનો જોડતા અણા થશે, અણા. અહીંયા બનશે અણે, અહીંયા બનશે અણી અને અહીંયા દીર્ઘ ઈ જોડાશે એટલે બનશે અણી, લાંબુ બોલાશે. અહીંયા અ આપેલો છે તો અહીંયા બનશે આ, અહીંયા થશે એ, અહીંયા નાનો ઈ, અહીંયા મોટો ઈ એટલે કે દીર્ઘ ઈ, આ છે હસ્વ ઈ. તો અહીંયા બનશે વને કાનો વા, વે, વી, વી, નને કાનો ના બનશે. અહીંયા નને માત્રા ને, ની, ની. જ છે, જને કાનો જા, જને માત્ર જે, જને હસ્વ ઈ એટલે જી અને જને દીર્ઘ ઈ એટલે જી. સને કાનો સા, સને માત્રા સે, સને હસ્વ ઈ સી અને સને દીર્ઘ ઈ સી. તો આ રીતે અક્ષરો બને છે. અહીંયા પ્રવૃત્તિ નંબર 21 આપેલી છે. એકમ 4ની અર્લી રીડર વાંચો, તેમાં આવતા શબ્દો અને વાક્યો સ્લેટ અને નોટમાં લખો. તો અર્લી રીડર વાંચવાનું છે એકમ 4માં જે આવે છે એ, અને તેમાં જે શબ્દો આવે છે એ સ્લેટમાં અને નોટબુકમાં લખાવાના છે. અહીંયા પ્રવૃત્તિ નંબર 22 આપેલી છે. કોણ ક્યારે શું ખાય? વિદ્યાર્થીઓને કહો, ગોલું માત્ર ગોળ વસ્તુઓ જ ખાય છે અને જે લંબુ છે એ સિવાયની વસ્તુઓ ખાય છે. હવે વર્ગના વિદ્યાર્થીઓને ઊભા કરી તેમાંથી એકને કહો તું ગોલું છો અને બીજાને કહેવાનું છે તું લંબુ છો. તો આજે મંગળવાર છે, કહો તમે શું ખાઈ શકશો? આ રીતે વારાફરતી બે બે વિદ્યાર્થીઓને બોલાવી પૂછો. આ પ્રવૃત્તિ ચિત્રોને બદલે શબ્દો લખીને પણ કરાવો, તેમજ કેટલીક સ્થાનિક ખાવાની વસ્તુઓ પણ ઉમેરો. તો અહીંયા જે ગોલું છે એ ગોળ વસ્તુઓ ખાય છે, એટલે કે અહીંયા જે કોબી છે એ કોબી છે ગોલું ખાય છે. ત્યારબાદ અહીંયા બટેટા છે, અહીંયા લાડુ આપેલા છે, એ ગોલું ખાય છે. અને જે લાંબી વસ્તુ જે છે એ લંબુ ખાય છે, એટલે કે એના સિવાયની જે વસ્તુ છે, અહીંયા સરગવો છે, શેરડી છે, અહીંયા ભીંડો છે, કાકડી છે, દૂધી છે, આ બધી જે વસ્તુઓ છે એ લંબુ ખાય છે. તો આ આપણે સરસ મજાની જે પ્રવૃત્તિ, તમે શું ખાઈ શકશો? તો વારાફરતી જે વિદ્યાર્થીઓ છે એનો જવાબ આપશે. ચિત્ર અથવા લખીને પણ આપણે આ પ્રવૃત્તિ કરાવી શકાય. નીચે ફૂટરમાં ડ પર ગોળ કરો આપેલું છે, તો અહીંયા જે ફૂટરમાં આપેલું છે એ ડ પર આપણે ગોળ કરવાના છે. અહીંયા 23 નંબરની પ્રવૃત્તિ આપેલી છે. અનાજ હોય તો અ, ફળ હોય તો ફ અને શાક હોય તો તેની સામે શા લખો. એ સિવાયની ખાઈ શકાય તેવી વસ્તુ સામે ખો લખો. અહીંયા કેરીનું ચિત્ર છે, તો એ ફળ છે એટલે અહીંયા લખીશું ફ. અહીંયા મૂળો શાકભાજી છે, તો અહીંયા લખીશું શા. અહીંયા દ્રાક્ષ આપેલી છે, એમાં ફ આપેલો છે. અહીંયા આઈસ્ક્રીમ છે, તો એ સિવાયની ખાઈ શકાય એવી વસ્તુ છે, એટલે અહીંયા લખીશું ખો.
અહીંયા ગાજર છે તો આપણે લખીશું શા. ગાજર છે એ શાકભાજીમાં આવશે એટલે શા લખીશું. અહીંયા જે મકાઈ છે એ અનાજ છે તો આપણે અહીંયા લખીશું અ. અહીંયા રોટલી આપેલી છે તો ખો લખેલું છે. એ જ રીતે આપણે અહીંયા છાશ અથવા દૂધ છે તો આપણે અહીંયા ખો લખીશું. અહીંયા પૂરી આપેલી છે તો ખાઈ શકાય એવી વસ્તુ છે એટલે અહીંયા લખીશું ખો. અહીંયા પપૈયું આપેલું છે તો ફળ છે તો અહીંયા લખીશું ફટાકડાનો ફ. અહીંયા લાડુ આપેલા છે તો અહીંયા આપણે લખીશું ખો. કેળા આપેલા છે તો અહીંયા આપણે લખીશું ફ. અહીંયા મગફળી આપેલી છે તો ખાઈ શકાય એવી વસ્તુ છે એટલે આપણે લખીશું ખો. અહીંયા રીંગણ છે એટલે કે શાક છે એટલે લખીશું શા. અહીંયા ચોકલેટ છે, ખાઈ શકાય એવી વસ્તુ છે, અહીંયા લખીશું ખો. અહીંયા 64ના પાના ઉપર લખેલું છે ત પર રાઉન્ડ કરો, ગોળ કરો. તો અહીંયા ત જ્યાં જ્યાં દેખાય છે એના પર આપણે ગોળ કરવાનું છે. અહીંયા 24 નંબરની પ્રવૃત્તિ આપેલી છે, ચિત્ર ઓળખો અને શબ્દ લખો. બકરીનું જે શબ્દ છે એ નીચે લખેલો છે. અહીંયા ચિત્ર છે મગરનું, તો અહીંયા લખીશું મ ગ ર. અહીંયા ચિત્ર છે બદામ, તો અહીંયા લખીશું બ દા મ. અહીંયા કાતર છે તો લખીશું કાતર. અહીંયા રેલગાડી છે તો અહીંયા લખીશું આપણે રેલગાડી. હવે એક્ટિવિટી નંબર 25, ચિત્ર જોઈને ખૂટતો અક્ષર લખી શબ્દ પૂર્ણ કરો. તો અહીંયા કાબર છે તો અહીંયા કા અને ર આપેલો છે, બ લખવાનો છે. અહીંયા નિસરણી આપેલી છે તો ની પછી આવશે સ અને પછી ર અને છેલ્લે આવશે અણી, નિસરણી. અહીંયા ગાજર આપેલું છે તો આપણે લખીશું ગાજર. ગા અને ર આપેલો છે, જ કરવાનો છે. અહીંયા વરસાદ વરસે છે તો અહીંયા લખીશું આપણે વર સા અને દ. અહીંયા સગડી છે તો અહીંયા આપણે ડી લખીશું, સ ગ ડી. અહીંયા 26 નંબરની જે પ્રવૃત્તિ આપેલી છે, જેની સામે દીર્ઘ ઈ જોડાયો હોય તેવા વર્ણ ફરતે ગોળ કરો, એટલે કે રાઉન્ડ કરવાના છે. તો અહીંયા ન છે એની બાજુમાં દીર્ઘ ઈ છે તો અહીંયા જે રીતે રાઉન્ડ કર્યું છે ઉદાહરણમાં એ રીતે. અહીંયા હસ્વ ઈ છે એટલે અહીંયા આપણે કરવાનું નથી. અહીંયા દીર્ઘ ઈ છે તો અહીંયા રી પર આપણે વર્તુળ કરીશું. અહીંયા ગની બાજુમાં દીર્ઘ ઈ છે તો અહીંયા પણ આપણે વર્તુળ કરીશું. અહીંયા છી, છત્રીનો છ એટલે કે છી અને અણી.
બંને પર આપણે વર્તુળ કરીશું. અ ના ડી, અહીંયા જે ડી આપેલો છે એ ડી ઉપર આપણે વર્તુળ કરીશું. દીર્ઘ ઈ જે છે એનું જે વાંચન છે એ પણ લાંબુ થાય છે, એ બાળકોને આપણે સમજાવવાનું છે. પ્રવૃત્તિ નંબર 27 આપેલી છે, અક્ષર જોડો શબ્દ બનાવી લખો. તો અહીંયા જે અક્ષર આપેલો છે ના, એ મેન અક્ષર છે. એ અહીંયા જે બધા જ શબ્દો અક્ષર આપેલા છે એ બધા જ અક્ષરની સાથે એ જોડાશે અને બનશે. અહીંયા ના આપેલું છે, અહીંયા મ, તો બનશે ના મ. અહીંયા લખેલું છે, અહીંયા ના આપેલો છે અને અહીંયા રી આપેલું છે, તો એમાંથી શબ્દ બનશે નારી, ના રી. ત્યારબાદ બનશે ના સે, ના સે. ત્યારબાદ બનશે ના ક, ના ક. આ રીતે શબ્દો બનાવવાના છે. પ્રવૃત્તિ નંબર 28 આપેલી છે, વાર્તા સાંભળો. કોઈ એક વાર્તા મોટેથી વાંચી સંભળાવો. તો અહીંયા આપણે લાર્જ સ્ટોરી બુક જે આપણને આપેલી છે એ બુકનો ઉપયોગ કરવાનો છે અને વાર્તા બાળકોને સંભળાવવાની છે. અહીંયા આપેલું છે ગીત ગાઈએ. અહીંયા જે ગીત આપેલું છે એ ગાવાનું છે. એક ચકલો ને ચકલી. એક ચકલો ને ચકલી આવે, એક ચકલો ને ચકલી આવે, કરવાને ઘરમાં માળો, કરવાને ઘરમાં માળો. ચક ચક કરતા ફર ફર ફરતા, ચક ચક કરતા ફર ફર ફરતા, પજવે આખો દહાડો, ભાઈ પજવે આખો દહાડો. આ રીતે સરસ મજાની જે ચકલી અને ચકાનું જે ગીત છે એ અહીંયા બાળકોને ગવરાવવાનું છે. અહીંયા ખાલી જગ્યા આપેલી છે એ આપણે લખવાનું છે. અહીંયા માળો છે તો અહીંયા આપણે લખીશું માળો. અહીં નીચે બચ્ચા આપેલા છે તો આપણે અહીંયા લખીશું બચ્ચા. ત્યારબાદ નીચે ઘાસ આપેલું છે તો નીચે આપણે લખીશું અહીંયા ઘાસ. અહીંયા નીચે વાતચીત એવું આપેલું છે તો ચકલો ને ચકલી કેવી રીતે હેરાન કરે છે, મમ્મીની શી ફરિયાદ છે. અહીંયા પ આપેલો છે તો આપણે પ લખવાના છે અહીંયા.
30 નંબરની એક્ટિવિટી છે, વાંચો અને લખો. આ લખવા આપતા પહેલાં બોર્ડ પર આ વાક્યો સળંગ લખો. તે મોટેથી વાંચો અને વંચાવો. જે પણ નિસરણી ચડે તેને ઇનામમાં તવી આપ. તો અહીંયા જે વાક્યો આપેલા છે એ શબ્દ સ્વરૂપે નીચે આપેલા છે. તો જે શબ્દો આપેલા છે એ વાંચતા આવડશે બાળકોને, ત્યારબાદ એમને વાક્યો પણ વાંચતા આવડી જશે. તો આપણે બોર્ડ પર લખીને વાક્યો જે છે એ મોટેથી વંચાવવાના છે. ત્યારબાદ અહીંયા લખવાના છે. અહીંયા જે લખેલું છે તો જે જે પણ નિસરણી ચડે તેને ઇનામમાં તવી આપ. જે આપેલું છે એનું એ જ લખવાનું છે. તો અહીંયા પણ જે બાજુમાં લખ્યું છે એ જ રીતે લખવાનું છે. અહીંયા બાજુમાં પણ જે લખ્યું છે એ જ આપણે બાજુમાં લખવાનું છે. પીપમાં પેશી તીડે તિરાડ પાડી. ત્યારબાદ નીચે આપેલું છે મારી સાડી સારી, મારી સાડી સારી. બાજુમાં પણ એ રીતે લખવાનું છે. નીચે ફૂટરમાં જે ડ આપેલો છે એ ડ કરવાનો છે. જે રીતે આપણે આગળ જોયું એ જ રીતે બોર્ડ પર વાક્યો સળંગ લખો, તે મોટેથી વાંચો અને વંચાવો. પેલું છે મારી બકરીને દાણા પાણી દેને. બીજું છે તેની રાતી બકરીને પાપડ આપ. અહીંયા લખીશું મારી બકરીને દાણા પાણી દે ને. આ જ રીતે અહીંયા જે બાજુમાં ખાના આપ્યા છે તેમાં પણ અહીંયા જે રીતે લખેલું છે એ જ રીતે ઊભી લાઈન લખાવાની છે. ત્યારબાદ નીચે જે આપેલું છે એ પણ આપણે લખીશું. તેની રાતી બકરીને પા પ ડ આ પ. આ રીતે બાજુમાં જે ત્રણ બીજા ખાના છે એમાં પણ આ જ રીતે લખવાનું છે. અહીંયા ફૂટરમાં ત આપેલો છે, અહીંયા ત લખવાના છે. અહીંયા 31 નંબરની પ્રવૃત્તિ આપેલી છે, વાંચો અને લખો. વિદ્યાર્થીઓ લખતા હોય તે દરમિયાન એક એક વિદ્યાર્થીને આ વાક્યો વ્યક્તિગત વંચાવો. તો જે અહીંયા વાક્યો આપેલા છે અહીંયા બાળકો જ્યારે લખતા હોય ત્યારે બાળકોને આપણે વ્યક્તિગત રીતે વંચાવવાનું છે. તો અહીંયા આપણે લખીશું, રાત પડી ગઈ છે, તેને નવાઈ લાગી, તે દબાતે પગલે ચાલે છે, આ પગની છાપ છે, કેસરી વન રાજા છે, તેની મને જાણ છે. આ રીતે જે વાક્યો આપેલા છે એનું અહીંયા અનુલેખન કરવાનું છે અને ત્યારબાદ વાંચવાના છે. 32 નંબરની પ્રવૃત્તિ છે, વાંચો અને નોટબુકમાં લખો. બોર્ડ પર આ ફકરો લખો. એકવાર તમે મોટેથી વાંચો, ઝીલ વાંચન કરાવો, ત્યારબાદ કેટલાક શબ્દો ભૂંસી નાખી તે કયા શબ્દ ભૂંસ્યા પૂછો. તો અહીંયા જે પ્રવૃત્તિ છે સરસ મજાની છે. તો આ રીતે આપણે એક ફકરો લખવાનો છે, ત્યારબાદ ફકરાનું વાંચન કરાવવાનું છે અને ઝીલ વાંચન કરાવવાનું છે. ત્યારબાદ એમાંથી અમુક શબ્દો છે એ ભૂંસી નાખવાના છે અને ત્યારબાદ બાળકોને આપણે પૂછવાનું છે કે શબ્દો જે લખેલા હતા એમાંથી કયા શબ્દો ભૂંસ્યા છે એ બાળકોને આપણે પૂછવાનું છે. અહીંયા છે કીડી અને કાબર. વરસાદ વરસે છે, પાણીમાં એક કીડી તણાઈ. કાબરે કીડીને જોઈ. કાબર કીડીને એક પાન આપે છે. કાબર કીડીને બચાવે છે. તો આ વાર્તા જે છે એ જ રીતે અહીંયા આપેલું છે. રાતી બકરી. રાતી નામની બકરી તે વડનગર આવે છે. તે વડ નીચે જમવા બેસે છે. રાતીને મજા પડે છે. એકાએક અવાજ આવે છે. રાતી આમ તેમ નજર કરે છે. બાપ રે બાપ, વડ પર સાપ. તો આ જે ફકરા છે એ લખવાના છે. ત્યારબાદ તેમાંથી શબ્દો પૂછી અને બાળકોને પૂછવાનું છે આમાંથી કયા શબ્દો ભૂંસી નાખ્યા છે. નીચે 33 નંબરની પ્રવૃત્તિ આપેલી છે, સાંભળો અને લખો. આ પ્રવૃત્તિ જૂથમાં આવેલા 6 શબ્દો અને 5 વાક્યનું શ્રુતલેખન આપણે કરાવવાનું છે, અનુલેખન કરાવવાનું નથી. અહીંયા ઉલ્લેખ પણ કર્યો છે, એટલે કે જોઈ જોઈને લખે એવું કરવાનું નથી. અહીંયા જે સાંભળીને લખીએ, શ્રુતલેખન એટલે કે જે શિક્ષક દ્વારા બોલવામાં આવશે અને વિદ્યાર્થીઓ સાંભળશે અને એ મુજબ લખશે. તો અહીંયા 6 શબ્દોનું શ્રુતલેખન કરાવવાનું છે. તો આપણે પહેલાં લખાવીશું આપણે ઈ ના મ. ત્યારબાદ અહીંયા લખાવીશું આપણે મ કા ન. અહીંયા લખાવીશું સ ગ ડી. અહીંયા લખાવીશું ગા જ ર. ત્યારબાદ લખાવીશું પાંચમો શબ્દ ટે બ લ. અને ત્યારબાદ અહીંયા લખાવીશું ઈ ડ લી. આ જે છે એ નાનો ઈ છે અને આ છે એ મોટો એટલે કે દીર્ઘ ઈ છે. અહીંયા અણ આપેલું છે ફૂટરમાં, અણ લખવાના છે. અહીંયા આપણે 5 વાક્યોનું શ્રુતલેખન કરાવવાનું છે. તો પહેલું વાક્ય આપણે લખાવીશું કાબરે કાબરે કીડીને તણાતી જોઈ. ત્યારબાદ બીજું વાક્ય આપણે લખાવીશું મગર પાણીમાં તરે છે. ત્રીજું વાક્ય આપણે લખાવીશું કાગળ કાપવા કાતર નો ઉપયોગ થાય છે. ચોથું વાક્ય લખાવીશું છાપરા પર કાગડો બેઠો છે. અને છેલ્લું પાંચમું વાક્ય લખાવીશું દીપક નિસરણી દોરે છે. આ રીતે આપણે શ્રુતલેખન 5 વાક્યનું કરાવવાનું છે. અહીંયા 34 નંબરની જે પ્રવૃત્તિ આપેલી છે, શિક્ષકના માર્ગદર્શન પ્રમાણે રમો. નીચે દર્શાવ્યા મુજબનું કોષ્ટક બોર્ડમાં દોરવું. વિદ્યાર્થીઓની 2 ટીમ બનાવવાની છે અને વારાફરતી રાઉન્ડ 1માં ઘરની જે વસ્તુઓના નામ બોલશે. તમે બોર્ડ પર નોંધો. જે ટીમ વધુ નામ બોલે તે વિજેતા બને. આ રીતે રાઉન્ડ 2, 3 અને 4 રમાડવાના છે. તો અહીંયા જે રાઉન્ડ આપ્યા છે એ પ્રમાણે પહેલો રાઉન્ડ, બીજો રાઉન્ડ, ત્રીજો રાઉન્ડ અને ચોથો રાઉન્ડ, એ રીતે અલગ અલગ વસ્તુથી રમાડવાનું છે. પહેલો રાઉન્ડ છે ઘરમાં, અહીંયા છે એ નિશાળમાં છે, ત્યારબાદ ગામમાં અને અહીંયા છે ચોથો રાઉન્ડ જંગલમાં. તો અહીંયા જે ટીમ એ અને ટીમ બી આપેલી છે. એ રીતે આપણે વિદ્યાર્થીઓને બે ટીમમાં વહેંચી અને રમત જે છે એ આપણે રમાડી શકાય. આ રમતનો વીડિયો હું અલગથી બનાવવાનો છું અને યુટ્યુબ પર મારી જે એજ્યુકેશન ચેનલ છે AK Rathod education, એમાં હું મૂકવાનો છું, તો તમે એ વીડિયો નિહાળી શકશો. તો એ વીડિયો જે છે એ ચોક્કસ આપ નિહાળજો. 35 નંબરની પ્રવૃત્તિ છે, ફરી યાદ કરીએ તો અહીંયા જે જે મુદ્દા આપેલા છે એનો એકવાર આપણે ફરીથી અભ્યાસ કરી લઈએ. એક ચકલો ને ચકલી ગાવામાં ક્યારે મજા પડી? તો આપણે બાળકોને પૂછવાનું છે. ત્યારબાદ અભિનય કરવાની પ્રવૃત્તિમાં તમે સિંહવાળું કયું વાક્ય બોલ્યા હતા? ત્રીજું છે, શું લખવાની મજા પડી? ચોથું, ગોલુને લંબુના ખાવામાં ફરક હતો? જો ગોલુ અને લંબુ જે છે એ બંનેનું જે ખાવાનું હતું એમાં ફરક હતો, એટલે કે શું વસ્તુ અલગ અલગ હતી, એમ ફેરફાર હતો. 5 નંબર, કીડી અને કાબર અને રાતી બકરીમાંથી તમને કયો ફકરો ગમ્યો? છઠ્ઠું છે, આપણને હવે કયા કયા અક્ષરથી બનતા શબ્દો વાંચતા લખતા આવડી ગયા? એ આપણે બાળકોને પૂછવાનું છે. જે લખવાનું વાંચવાનું બાકી છે તેનું શું કરીશું? 8 નંબર, પા પા પી પી કઈ રીતે બોલવાની મજા પડેલી? એ આપણે બાળકોને પૂછીશું. મૂળો, સૂરજ અને ચંદા આને કહેવાય દોસ્તી અને ગુફા ઓ ગુફા વાર્તામાંથી તમને કઈ વાર્તા ગમી, કેમ? 10 નંબર છે, તમને ક્લાસની બહાર કાઢી મૂક્યા હતા? 11, આંચા કાનાજી, શબ્દ થપ્પો, વાંચીમાર અને કોણ ગુમ થયું રમતોમાંથી તમને વધારે કઈ રમત ગમી અને શા માટે ગમી, કેમ ગમી? એ આપણે બાળકોને પૂછવાનું છે. આટલું તો આવડે છે, એમાં જે બાળકો છે એ ટીક કરશે. અહીંયા મારા વર્ગમાં સત્રના અંતે આટલું ધ્યાનમાં રાખીશ. વર્ગના દરેક વિદ્યાર્થીની ચિત્રપોથી, પ્રવૃત્તિ પ્રોજેક્ટ પોથી, લેખન પોથી, નોટબુક અને તેમણે બનાવેલા રમકડા, મોડલ અને અન્ય સાધનો ચકાસીને તેમને ઘરે લઈ જવા માટે યાદ કરીને આપીશ. તો આપણે જે બાળકોએ જે બનાવેલી પ્રવૃત્તિ છે, રમકડા, મોડલ, એ બાળકોને ઘરે લઈ જવા માટે આપણે આપવાનું છે. અહીંયા નીચે ફૂટરમાં ઈ આપેલો છે, તો અહીંયા આપણે ઈ કરવાનો છે. ઉપર અહીંયા શિક્ષકની સહી, વાલીની સહી લેવાની છે. તારીખ, અહીંયા તારીખ લગાવવાની છે. તો મિત્રો, વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, share કરો અને ચેનલને subscribe કરો. Thank you. જય હિન્દ, જય ભારત.